યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બધાને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અમારા મિની વ્લોગમાં આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે બહાર ગામ. એ તે જોટીંગડા ગામ જવાનું છે, પણ સુલામાં જવાનું છે. એ તમે અમારા વ્લોગમાં બનાવી રહેજો મિત્રો, એટલે ખબર પડી જાય છે. અત્યારે આપણે રામાપીર દર્શન, રામાપીર બાપાના દર્શન કરી લઈએ અને પછી નીકળીએ આપણે. દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો મિત્રો. તો હવે જવાનું છે બહાર ગામ, તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. યુટ્યુબ ફેમિલી, તો આપણે હવે અહીંયા ઓલા પેટ્રોલ પંપે આપણે હવે પાણી પાઈ દીધું છે ગાડીને અને હવે જવાનું છે. અમારા વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી પહોંચ્યા, જોઈ શકો છો અમારા વ્લોગમાં.
આ ઊભી રહી જા ગાવ, આ ઊભી રહે, લઈ ફોટો પાડ દો તારો.
હેલો યુટ્યુબ ફેમિલી, અહીંયા તો આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરો પણ મળી ગયા હતા. એટલા માટે આવ્યા હતા કે મારા બાના ભાભીની તિથિ હતી, તે બધાને ખબર પડી જ ગઈ. તો તમને ખબર જ પડી ગઈ ફિલ્મમાં આવ્યા હતા. તો મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણા બોર્ડે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ મિત્રો. બા ગાડી લઈને આવ્યા હતા, તો જોઈ શકો છો. તો અમે દર્શન કરવા જઈશ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે રામાપીરનું મંદિર. આ રામાપીર બાપાનું મંદિર છે અને આ જૂના જમાનાનું ગિટાર પણ છે, તો તમે પણ દર્શન કરી લેજો. પ્રસાદી પણ આવી ગઈ, જોઈ શકો છો. અને અત્યારે મંદિરનું કામ ચાલુ છે. આ બોટાદ રોડ ઉપર, હાઈવે રોડ ઉપર જ છે મંદિર. સરસ મજાનો બગીચો પણ છે મંદિરનું, મસ્ત મંદિરનું ઓલું હોતર છે, મસ્ત છે હશે બને છે. મસ્ત સરસ મજાનો બગીચો પણ છે મિત્રો. ગાડી લઈને આવ્યા છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો મારા વાલા મિત્રો. તો હેલો યુટ્યુબ ફેમિલી, હું ને બહાર નીકળી ગયા છે નાથી, હવે જઈશું ઘરે. તો ઘરે થઈ ત્યાં અમારા વ્લોગમાં બનાવી દેજો મિત્રો કન્ટિન્યુ. અને આપણે હવે ઘોડી તૈયાર થઈ ગઈ, જઈશ. હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે પહોંચી ગયા છીએ રંગીલું ગઢડા, વિપુલભાઈના ગઢડા પહોંચી ગયા છીએ અને આમ સોમનાથનું મંદિર પણ દેખાતું છે. તો અમે ગઢડા પહોંચી ગયા છીએ અને બા ગયા છે દાદા હાટું હોપારી લેવા. તો બા ગયા ને હું આ ઊભો છું, બ્લોગ બનાવું છું મિત્રો. અને સોમનાથનું મંદિર દેખાતું છે.
સોમનાથનો મંદિરનો ગેટ છે, અંદર તો કાંઈ જવું નથી, હવે પાછું વહી જાવ. અને બા પણ પાછા આવ્યા, ફોપારી વાળાની દુકાન બંધ હતી એટલે દુકાન બંધ હતી ને તો બા પાછા આવ્યા. આજ થોડાક ઓછા છે, નકર ઘણા બધા દેખાય. અહીંયા આવી એટલે આપણે અહીંયા તો ચોક્કસ આવી જ તે માછલા જોવા જો દેખાણા. આજે ગુરુ પૂનમ છે એટલે કાંઈ માણસો નથી હમાતું અહીંયા. તો બા આવી ગયા, હવે આપણે ગાડી ફેટાઈ વાવડી જઈને મળવી. અમારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો યુટ્યુબ ફેમિલી, આપણે માંડવધાર પહોંચી ગયા છીએ. અમારું રૂડું રંગીલું માંડવધાર. આપણી ગાડી પણ જો પડી છે અહીંયા ને બા હોપારી લેવા ગયા છે. ગરડા નહોતી મળી એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો આપણા બ્લોગને એન્ડ દઈએ છીએ અને બધા મિત્રોને કહું છું, જે નવા મિત્રો હોય એ અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Umesh Vlogs નામની ચેનલ છે. તો કેવો અમારો વ્લોગ લાગ્યો બધા મિત્રો કોમેન્ટમાં કહેજો અને જય રામાપીર બધા.